ડભોઈ તાલુકા ના સીતપુર પેટ્રોલ પંપ પાસે અકસ્માત ટાણે ઈમરજન્સી 108 મોડી આવતા લોકોમાં રોષ ફેલાયો હતો. જે વખતે SOU માં ફરજ બજાવતા મહેશ તડવી અને જિગ્નેશ તડવી સ્થળ પર આવી પહોંચતા તેઓએ 108ને ફોન કરેલ, પરંતુ અગમ્ય કારણોસર 108 એક કલાક મોડી આવતા દર્દીને સ્થાનિક ઇસમોના સહકારથી ખાનગી વાહનમાં ડભોઈ સરકારી દવાખાને સારવાર અર્થે લાવ્યા હતા. જ્યાં ફરજ પરના તબીબોએ વધુ સારવાર અર્થે વડોદરા સરકારી દવાખાને 108 માંગ ખસેડાયા હતા. સરકારની 108 સેવા ખોરંભાતા હાજર લોકોમાં નારાજગી જોવા મળી હતી. 108ના ચાલકે જણાવેલ કે ડભોઈ તાલુકાના 118 ગામો વચ્ચે એક જ 108 હોય આવવામાં મોડું થયાનું જણાવેલ, ત્યારે સરકાર આરોગ્યને લગતી સેવા ઝડપી અને સુદૃઢ બને એવી તજવીજ કરવાની માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામના પેટ્રોલ પંપ પાસે બપોરના 4એક વાગ્યાના સમયે SOU કચેરીના મુખ્ય વહીવટદાર કચેરીમાં પટાવાળા તરીકે ફરજ બજાવતા નરેશ તડવીને રોડ પર પશુ આવી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ગંભીર ઈજાઓ પહોંચી અઢી જાણવા મળે છે. પોલીસે બનાવવા અંગે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Fazal Razak Khatri, GPK news.